ભાવનગર સિહોર તાલુકાના સણોસરા ગામમાં આજે અનાજ રેકેટનો પર્દાફાશ થયો છે. ગામના જાગૃત નાગરિક દ્વારા અનાજ માફિયાના વચેટિયાને રંગે હાથે પકડી પાડવામાં આવ્યો છે. ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોએ સસ્તા અનાજની દુકાનેથી ખરીદેલું અનાજ રૂપિયાની લાલચ આપીને અનાજ માફિયાઓના વચેટિયાઓ ખરીદી અને વેપારીઓને વેચી નાખવામાં આવે છે.
મારું નામ છે સાંબળ હીરાભાઈ મેરાભાઈ, સરપંચ શ્રી સણોસરા ગ્રામ પંચાયત. સૌથી તો મુદ્દો અગત્યનો એ છે અમારી માટેનો કે સસ્તા અનાજ સરકારશ્રી આપે છે, પછી વિતરણ કરવાવાળા વિતરણ કરે, સમિતિવાળા વિતરણ કરે છે, બરોબર જ કરે, તાલુકા પંચાયતમાંથી બરોબર જ આવે છે. પણ આ વસેટિયા જે લઈ જાય એની પાસે મોટો લાભ લોલચ આપી અને મોટા પૈસા બતાવી અને સીધું પાલીતાણાથી રિક્ષા આવે, એ અનાજનું વિતરણ થાય તરતો તરત બારોબાર એ લઈ જ લે છે. એમાં સરકારશ્રીનો વાંક નથી, તાલુકા પંચાયતનો વાંક નથી, અહીં વેચવાવાળાનો સમિતિવાળાનો વાંક નથી, કારણ કે એ તો બરોબર જ વિતરણ કરે છે. પણ આ વસેટિયા જે લઈ જાય છે મોટા પૈસા બતાવી, કોઈ પણ સંજોગ મારા ગામની અંદર એ બંધ થવું જોઈએ. સરકાર આપને ઘણું આપે છે, ગુજરાત સરકાર આપે, કેન્દ્ર સરકાર આપે છે, ગરીબ માણસ આપે છે, લાયક હોય એ માણસ બિચારા ગરીબ રહી જાય અને સીધા બરોબર વેચી દે છે. એની પાછળ અમે અમારી પંચાયત તરીકે અમે જવાબદારી અમે નિભાવશું, જે જેને લાગે એના નામે માપશું, એનું રેશન કાર્ડ ભલે બનતા વેચતો એ અમે કરશું.
શું તમારું નામ ભાઈ? ઇમરાનભાઈ. આ જથ્થો ક્યાંથી લીધો?
એક બે બાસકા લીધેલા.
ક્યાંથી લીધેલા છે? કયા ગામમાંથી અને ક્યાં માલ દેવાનો?
માલ દેવાનો પાલિતાણા.
પાલીતાણા. આ કેટલા સમયથી કરો છો તમે?
2-3 દિવસ.
2-3 દિવસથી. અને કયા કયા ગામમાંથી જથ્થો ઉપાડ્યો છે?
ભંગાર લેતો.
હા.
ભંગાર લેતો ને એમાંથી આ એક બે મળી રહે બાસકા, એટલે ભંગાર ને આ.
આ જથ્થો ઉપાડીને કયા ગામ વેચવાનો?
પાલીતાણા.
શું ભાવે લ્યો છો જથ્થો સણોસરાથી?
1-2 રૂપિયા ફેર ધંધો કરી.
1-2 રૂપિયા પે. અને આ દેવાનો ક્યાં માલ?
પાલીતાણા.